નાયબ મુખ્યમંત્રીશ્રીના આગેવાની હેઠળ સમગ્ર ગુજરાત રાજ્યમાં ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત વિવિધ સાયબર ક્રાઇમની ફરિયાદ દાખલ કરવામાં આવે છે. જે પૈકી એક તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સાયબર ક્રાઇમની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે સાયબર ક્રાઇમની જે ફરિયાદો થાય છે તે પૈકી જે સાયબર ક્રાઇમના જે નાણાં છે તે જુદા જુદા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરીને તેને લોકલ લેવલેથી વિડ્રોલ કરવામાં આવે છે. આ અકાઉન્ટોને L1 account તરીકે ઓળખવામાં આવે છે. એટલે ખરેખર આ અકાઉન્ટ જે હોય છે તે મ્યુલ અકાઉન્ટ હોય છે, એટલે કે જે સાયબર ફ્રોડના નાણાં છે તે અકાઉન્ટમાંથી વિડ્રો કરવામાં આવે છે. આવી જ એક ફરિયાદ કેરાળા ગો સેવા ટ્રસ્ટના વ્યક્તિ કલ્યાણગીરી જે છે તેઓના અકાઉન્ટમાં અલગ અલગ 8 એનસીસીઆરપીની ફરિયાદો હતી અને કુલ 40,76,380 રૂપિયાનું ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ આ અકાઉન્ટમાં જમા થયેલ હોય, જેના અનુસંધાને ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. અને જે આ કલ્યાણગીરી જે વ્યક્તિ છે તેઓ એક કેરાળા ગોસેવા ટ્રસ્ટના નામે પણ એક અકાઉન્ટ હોય, તેમાં પણ 5 ફરિયાદ દાખલ થયેલી હોય, જેનું ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ 25,20,000 હોય. કુલ 8 ફરિયાદ અને જે આ ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ 40 લાખ જેટલી છે તેઓએ તેનો ઉપયોગ કરેલો હોય, વિડ્રોલ કરેલો હોય, જેથી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જે સાયબર ક્રાઇમની જે એમઓ છે, જે કહી શકાય કે સાયબર ક્રાઇમના જે કોઈ પણ નાણાં હોય છે તેઓને વિડ્રોલ કરવા માટે આવા અલગ અલગ મ્યુલ અકાઉન્ટ લોકો ભાડે રાખતા હોય છે, જેને 5,000થી 25,000 જેવું ભાડું ચૂકવવામાં આવતું હોય છે. અને જે આ મ્યુલ અકાઉન્ટ હોય છે તેમાં કાં એટીએમ વિડ્રોલ કરવામાં આવે છે, અન્યથા સેલ્ફના ચેકથી વિડ્રોલ કરવામાં આવે છે, અન્યથા ઓનલાઈન બેન્કિંગની જે સુવિધાઓ હોય છે તેનાથી વિડ્રોલ કરવામાં આવતા હોય છે અથવા તો ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે. એટલે ખાસ કરીને જનતાને અપીલ છે કે જે આવા અકાઉન્ટ કોઈ પણને ભાડે આપવા નહીં. ખાસ કરીને જે કરંટ અકાઉન્ટ હોય છે તેમાં મોટી અકાઉન્ટ રકમની ટ્રાન્સફર થતી હોય છે, એટલે આ પ્રકારના અકાઉન્ટ કોઈએ 5,000થી 25,000ની લાલચમાં કોઈ ભાડે આપવા નહીં. જે સાયબર ક્રાઇમ હોય છે તેને કોઈ ફિઝિકલ રેખાઓ નથી હોતી, કોઈ તેની સીમા નથી હોતી. એટલે આ સાયબર ક્રાઇમ હોય છે તે દિલ્હી, હરિયાણા અથવા નોર્થ ઇસ્ટર્ન જે રાજ્યો છે ત્યાં બેસીને પણ કરવામાં આવે છે. એટલે ત્યાંની જે ફરિયાદો હોય છે, એટલે તેના આધારે ત્યાંથી જે ફરિયાદના આધારે અહીંયા જે આરોપીઓ સંકળાયેલા હોય છે તેઓને ત્યાંની કોર્ટમાં તથા ત્યાંની જેલમાં લાંબો સમય વિતાવવો પડે છે. અને આ જે ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટની જે હેરાફેરી કરવામાં આવે છે તેમાં 10 વર્ષની સજાની જોગવાઈ છે, એટલે આસાનીથી જામીન પણ થતા નથી અને ખૂબ જ લાંબી પરિસ્થિતિઓમાંથી ગુજરવું પડે છે. જેના લીધે તમામ જનતાને અપીલ છે કે આ પ્રકારની કોઈ પણ કાર્યવાહીમાં તમારે ઇન્વોલ્વ થવું નહીં અને જો કોઈ પણની સાથે આ પ્રકારનો સાયબર ફ્રોડ થાય તો તેઓએ 1930 જે સાયબર હેલ્પલાઇન છે તેઓનો સંપર્ક સાધવો. હાલ સમગ્ર જુનાગઢ જિલ્લામાં કુલ 9 એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે, જે અંતર્ગત ટોટલ 17 આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. હાલ અત્યારે જે વિવિધ ટ્રસ્ટના જે આવી રીતે માહિતી મળે છે તે આપ લોકોને જાણ કરવામાં આવશે અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન પછી અદ્યતન માહિતી સાથે આપ લોકોને જાણ કરવામાં આવશે.
આરોપીની ધરપકડ થઈ છે કે કેમ અને આવું કરવા પાછળનું કારણ કોઈ સામે આવ્યું હોય તો?
હાલ જે કેરાળા ગૌસેવા ટ્રસ્ટના જે વ્યક્તિ છે કલ્યાણગીરી, તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને ખાસ કરીને મુખ્ય હેતુ આ લોકોનો એ જ હોય છે કે જે અકાઉન્ટ હોય છે તેને 5,000થી 25,000ની અમાઉન્ટમાં ભાડા પેટે આપવામાં આવે છે. જેઓની જે ગંભીરતા છે જે ગુનાઓની, તેનેથી જે તે અકાઉન્ટ હોલ્ડર હોય છે તે પરિચિત નથી હોતા, જેના કારણે તે ઇઝીલી આ પ્રકારના ગુનાઓમાં સંડોવાઈ જાય છે. હાલ પ્રાઇમરી ઇન્ક્વાયરીમાં જે ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ છે તે જ જાણ અમને વાકેફ છીએ આ બાબતે, જે હવે ડિટેલ ઇન્વેસ્ટિગેશન બાદ આ તમામ માહિતીઓના અમે જવાબ આપી શકીશું.